Chaitar Vasavaના જેલવાસના 80 દિવસ બાદ મળેલી પ્રથમ બેઠકમાં શું થયું, chaitar Vasavaએ શું રજૂઆત કરી, શું વાત કરી, તેના વિશે આજે વાત કરીશું. વાત કરીએ chaitar Vasavaની તો chaitar vasava ભાજપના સંજય વસાવા સાથે મારપીટના આરોપસર છેલ્લા 80 દિવસથી જેલમાં હતા અને હાઈકોર્ટે તેમને જામીન આપ્યા બાદ નર્મદામાં પ્રથમ બેઠક મળી હતી. નર્મદા જિલ્લા સેવા સદન ખાતે પ્રથમ બેઠક મળી હતી, જેમાં chaitar vasava ઉપસ્થિત રહ્યા હતા અને આવતાની સાથે જ તેમના તેવર એ આકરા જોવા મળ્યા હતા. આ બેઠકમાં આવીને chaitar Vasavaએ માંગ કરી છે કે હવે બેઠકમાં જો CCTV footage નહીં હોય તો તે કોઈ પણ બેઠકમાં ભાગ નહીં લે. તેમણે માંગ કરી છે કે તમામ બેઠકોમાં વિડીયો રેકોર્ડિંગ થવું જોઈએ અને તેના CCTV footage પણ સારી રીતના સાચવેલા હોવા જોઈએ, કારણ કે જે રીતના તેમને અગાઉની બેઠકમાં સંજય વસાવા સાથે મારપીટના આરોપસર 109 હત્યાના પ્રયાસનો ગુનો તેમના વિરુદ્ધ નોંધવામાં આવ્યો હતો અને તેમને જેલવાસ ભોગવવો પડ્યો હતો. આ જ બધા સમીકરણોને ધ્યાને રાખીને chaitar Vasavaએ સતર્કતાના ભાગરૂપે હવે તમામ બેઠકોમાં CCTVનું મોનિટરિંગ ફરજિયાત હોવાની વાત કરી હતી અને આ જ માંગ સાથે chaitar Vasavaએ જિલ્લા કલેક્ટરને મળવા પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર સંજય મોદીને તેઓ મળ્યા હતા અને સમગ્ર વાતની રજૂઆત કરી હતી કે હવે તમામ બેઠકોમાં CCTVનું મોનિટરિંગ થવું જોઈએ અને તમામ બેઠકોનું વિડીયો ફૂટેજ રેકોર્ડિંગ એ હોવું જોઈએ, કારણ કે તેમના વિરુદ્ધ સામાન્ય કેસમાં તેને મોટો બનાવીને ફસાઈ દેવાની તેમણે વાત કરી છે કે ખોટા કેસમાં તેમને ફસાઈ દેવામાં આવે છે. જે રીતના ભાજપના સાગબારા તાલુકાના પાલિકા પ્રમુખ ચંપાબેન વસાવાએ તેમના વિરુદ્ધ ગાળો બોલવાનો અને અભદ્ર ભાષામાં વાત કરવાની આરોપ લગાડ્યો હતો અને સંજય વસાવાએ તેમને મારી નાખવાનો પ્રયાસની વાત કરી હતી અને ગ્લાસ છૂટો ફેંક્યો હતો 2 થી 3 વખત, અને જે સમગ્ર બબાલ તે સભામાં થઈ હતી તેને લઈને chaitar Vasavaની મુશ્કેલી વધી હતી અને તેમને 2.5 મહિનાનો એ જેલવાસ ભોગવવો પડ્યો હતો. હવે આ જ બધી વસ્તુઓને ધ્યાને રાખીને chaitar Vasavaએ પ્રથમ જ બેઠકમાં, જેલમાંથી આવ્યા બાદ યોજાયેલી પ્રથમ બેઠકમાં જ માંગ કરી છે કે તમામ બેઠકોમાં હવે CCTVનું મોનિટરિંગ એ થવું જોઈએ, તો જ તે પોતે બેઠકમાં ભાગ લેશે, કારણ કે ભાજપ દ્વારા તેમને ખોટી રીતના ફસાવી દેવાની આવે છે તેઓ chaitar Vasavaએ કહ્યું છે.
પ્રાયોજના અધિકારી શ્રી આઈએએસ અધિકારી શ્રીનો મારા પર લેટર આવ્યો છે કે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લામાં જે એફઆરએ યોજના અંતર્ગત 13થી 14 કરોડ રૂપિયા આવ્યા છે એની એક આયોજનની મિટિંગ બોલાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત 60 કરોડની આસપાસની જે ગ્રાન્ટ આવી છે નર્મદા જિલ્લામાં, અગાઉ મેં આયોજન આપ્યું હતું પણ મારી ગેરહાજરીમાં એ મિટિંગ થઈ છે, ત્યારે એમાં પણ હમણાં મિટિંગ બોલાવવાની છે, ત્યારે અમે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે. અમારો માત્ર કલેક્ટર સાહેબ પર એ જ હું હમણાં વિનંતી કરવાનો છું. મારી ઓફિસથી એમને મેલ પણ કરવામાં આવ્યો છે. જ્યાં પણ મિટિંગ લેવામાં આવે ત્યાં CCTV camera કાર્યરત હાલતમાં હોવા જોઈએ, ક્યાં તો મીડિયાના મિત્રો કાં તો એક લાઈવ રેકોર્ડિંગ કરનારો વ્યક્તિ હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે એવી હું વિનંતી કરું છું. કેમ કે અગાઉ 2.5 મહિના પહેલાં આવી જ રીતના એક મિટિંગમાં મને બોલાવીને ખોટા સાજિશનો મેં શિકાર બન્યો છું. ત્યારે આજે કલેક્ટર સાહેબને હમણાં જઈને આ જ વિનંતી હું કરવાનો છું કે લાઈવ કેમેરા CCTV ચાલતા હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે અને ક્યાં તો મીડિયા મિત્રો ત્યાં હાજર હોય એની ઉપસ્થિતિમાં મિટિંગ લેવામાં આવે, જેથી કરીને કોઈ બીજી કોઈ પૂર્વ આયોજિત ઘટનાને કોઈ અંજામ નહીં આપી શકે.
અત્યારે તમે કેટલા સમય બાદ લોકોની રજૂઆત આપો?
અત્યારે હું 80 દિવસ જેટલો મારો સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે જેલવાસ પૂરો કરીને હું આવ્યો છું, ત્યારે લગભગ કલેક્ટર કચેરીએ આ 3 મહિનાની આસપાસમાં હું આયોજનમાં મને બોલાવવામાં આવ્યો છે, આયોજનમાં હું આવ્યો છું.
ચેતનભાઈ, ખાસ જે માંગણી જે છે એ માંગણી કદાચ નહીં સ્વીકાર તો તમે મિટિંગમાં ઉપસ્થિત રહેશો કે નહીં રહો?
માંગણી તો 60 કરોડ રૂપિયા ડેડિયાપાડા નર્મદા જિલ્લાના આવ્યા છે, એમાં ડેડિયાપાડાના 27 કરોડ રૂપિયા છે અને હું ત્યાંનો ધારાસભ્ય છું, એટલે ત્યાંની લોકોની જે પણ માંગણી હશે હું રજૂ કરીશ. આ લોકો ન સ્વીકારે તો અમે તો અંદર સંવિધાનિક રીતે રજૂઆત કરીશું, પછી પણ ન સ્વીકારે તો અમે ના છૂટકે કલેક્ટર કચેરીની સામે ધરણા પર બેસવાનું થશે તો અમે બેસીશું.
ના, ખાસ પેલી માંગણીની વાત કરીએ કે CCTV કેમેરા ચાલુ હોય અને રેકોર્ડિંગની બાબતે એ રેકોર્ડિંગ.
હા, હમણાં હું માન્ય કલેક્ટર સાહેબને હું મળું છું. આ જે એટીવીટીની આયોજનની મિટિંગ હતી એ જ પ્રકારની આ ગ્રાન્ટોના આયોજનની મિટિંગ છે અને બધા જ અહીંયા નેતાઓ ઉપસ્થિત થવાના છે. ત્યારે કલેક્ટર સાહેબને મારે એક જ વિનંતી છે, CCTV camera ચાલુ હાલતમાં હોય અને મીડિયા મિત્રો હોય કાં તો અહીંના કોઈ રેકોર્ડ કરવાવાળા વ્યક્તિ લાઈવ રેકોર્ડ કરતા હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે એવી હું હમણાં વિનંતી કરું છું. મેં મારી ઓફિસેથી મેલ પણ કલેક્ટરશ્રીને અને એસપીશ્રીને કરાવી દીધેલ છે.
નહીં હોય તો શું કરશો એવું કહું છું.
હા, નહીં.
રજૂઆત કરીશું અને મને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ CCTV camera કાં તો મીડિયા અથવા રેકોર્ડિંગ ને લાઈવમાં જ આ મિટિંગ લેશે એવો મને પૂરો ભરોસો છે.